હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. રામ રામ કાકા.
રામ રામ.
જો નાટક કરશું થોડા ઘણા. બહુ લાંબા સમય પછી ભાઈ આવી છે હાથમાં. આમ કેમ છે?
રામ રામ. મજામાં ભાઈ. બેનપણી પાસે જાવ.
ક્યાં બેનપણી છે?
આ નીંદડી હે ગાઈસ, એક નંબરની એક નંબરની નીંદડી. એટલે મારા વિડિયો એટલે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. ભાઈ, આપણે દસ મસ્ત લઈ લીધો હશે. હવે આપણે હેડા પોલીસ વાળા ને જેમમાં તે ભાગી આવ્યા હે.
તો ને
હા, ખપ ખપ કરતા હું આવ્યો. હેલિકોપ્ટર હેલિકોપ્ટર નો પંખો હે કે હું છે?
मेरी और सिवाय की चॉइस एक है, हम दोनों भाई मिल के लेंगे थार, वो भी
લઈ એક દિક્કત થઈ ગઈ આમાં જો.
બતાવો.
આયા લાયકા.
હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. અને ચાલો, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને આપણે ઘરે આવી ગયા છે આપણા કાકા મહેમાન. રામ રામ કાકા.
રામ રામ.
જો નાના અને પાણી બે રમે છે ઢીંગલી.
હમ
હે, ગુડ ઇવનિંગ છે ને ભાંજી હીર, એ હીર. ઓય. નાના દીકરી બે જો રમાડે છે. જવું છે અત્યારે આપણે શિવાઈભાઈના ઘરે. આજનો પ્રોગ્રામ જમવાનો ત્યાં છે, તો થોડીક મસ્તી કરશું શિવાઈભાઈ. અરે હમણાં કેવી દિવસનો શિવલું આવ્યું નથી આપણે ભેગું વડજમાં, એટલે નાટક કરશું થોડા ઘણા.
શું કરે?
જો
હે, શું કરે?
હીર હીર હીર,
એક જ ધાર આંખું મટકું ન મારતી. એ
સ્માઈલ સ્માઈલ ઢીંગલી, એ ઢીંગલી. આપણે નીકળી ગયા છે આપણી જર્ની પર. લોંગ ટાઈમ પછી આપણી હાથમાં આવી છે આપણી ફોર્ચ્યુનર ભાઈ, હાથી. તો ચાલો સફર માણીએ ને જઈએ શિવાયભાઈના ઘરે. જો બહુ લાંબા સમય પછી ભાઈ આવી છે હાથમાં. આપણો નર નર આવી ગયો છે. નર હન શું કહેવાય? આ ભાઈ આ મિસ થઈ છે. જો આનો અવાજ ભાઈ, સ્લેપ મારે ને જે ભાઈ, इसको बोलते हैं હાથી ભાઈ. ચાલો તો બન્યા રહેજો BKvlogs. અમે નીકળી ગયા છીએ અમારા અંકલ શિવભાઈને ત્યાં. અમે અમારી જો આ હીર છે, ફર્સ્ટ ટાઈમ ફોર્ચ્યુનરમાં બેઠી હો હીરુ. નાના બાણજ બે જો રમતા આવે રમાડતા આવે ઢીંગલીને. એ હીરુ હીરુ સિગ્નલ થઈ ગયું બંધ ભાઈ. જો સુરત વાળા હવે ફોલો કરે છે સિગ્નલ, એટલે ધ્યાન રાખજો. સિગ્નલ નતો ઘેરે આવશે મેમો. આપણે સિગ્નલને ફોલો કરીએ છીએ સ્ટ્રિક્ટલી, કેમ કે આવી ગયેલા છે મેમો ભાઈ. લાયસન્સ પણ રદ થાય છે, એટલે ધ્યાન રાખવું, નિયમ પાળવા. એમાં અમારા બાબુજી હતા ક્યાંક અહીંયા, ઢીંગલીના મોટા નાના
આ ગાડી જઈ હતી.
નીકળી ગયા લાગે, એ લગભગ એ સિગ્નલને ફોલો નહીં કરે. ક્યાં ગયા દેખાતા નથી.
નીકળી ગયા. એ ઉભા ના રહી, નીકળી ગયા.
જો જોવા મળશે એમ ક્યાંક હમણાં. જો બધા લોકો ફોલો કરે છે ભાઈ સિગ્નલને. ત્યાં સુધી આપણે ઢીંગલીને રમાડશું. ઢીંગુ, હીર હીર, ઓ હીરુ હીરુ, છોટું મામા ત્યાં જવું ને? છોટું મામા ત્યાં, હે છોટું મામા ત્યાં જવું? ઓ નથી મજા આવતી લે એને. એને સતત આવી પડશે એને, આમ ઝૂલા જેવું ફીલ થવું જોઈએ. ગાડી હાલતી હોય તો સાની મની રે, અગર નો રે. જો આમ કરો તો મજા આવે ને. હીરુ, ઓ હીરુ, ચાલો શિવુભાઈ અમારા દેખો કુમરા એક્ટિવા લઈ ગયા.
કઈ જાય, કઈ જાય, આગળ જાય ને કે આગળ જાય.
જોતા હલે સાઈડમાં રે. હવે તું એક્ટિવા લઈને ઘૂમે છે અહીં, જો રાયડું પાડે છે હીર હીર એમ. જો આ હીર પાછો અહીંયા જો.
આ તો મોર આવી ગયા લાગે છે પપ્પા.
અમે પહોંચી ગયા છીએ શિવાભાઈ ઘરે ગયા. શિવાભાઈ રામ રામ, કેમ છે?
રામ રામ, મજામાં ભાઈ?
તે હું કોણ આવ્યો તારે ત્યાં?
ઢીંગુભાઈ.
ઢીંગુભાઈ, શું થાય તારી?
આજે ઢીંગુભાઈ.
એમ તારે ઇન્ટ્રોડ્યુસ તો કરાવ, ક્યાં તારી ગાડી ને બધું શું છે ક્યાં?
આ આ મારી ખાસ છે ને મારું એક્ટિવા.
તો બતાવ તો ખરી, કઈ બતાવતો નથી, બતાવે ને હરખી આમ હાલ.
ભલી.
લાલ કપડું, હા ઓકે, ઓપનિંગ કર્યું તે આમાં કેમ હાલ તો કે
અને આમ આમાં થોડુંક છે ને મોડિફિકેશન કરવાનું છે.
હું આવ્યો ને આમાં જો ઢીંગલી રોવા માંડી. હવે સાનો રાખતા રાખતા સાનું
એ પેલે ગાડી આગી હોય તો ચૂથા
ગાડી. હું હું આખી હોય તો ગાડી તું બેસ, તું બેસાડીશ?
ગાડી આ થા થારમાં બેહાડવાના છે.
વાહ ભાઈ, ફોર બાય ફોર છે કે
હા, ઓફરોડિંગ ગાડી છે, ક્યાંય ચડી જાય.
હું વાત ઓફરોડિંગ એટલે હું
એટલે ગમે ત્યાં પહાડમાં ચડી જાય.
આ ઢીંગું લઈ જઈશ તું? જો આમ જો કેવું, જો નારાજ થઈ ગઈ, જો તાર આમ જો એ કે સિવાય મામા લઈ નથી જતા મને, જો એમ કે. જો
હમણાં લઈ જાવ ચાલો તું જો.
કેમાં બેહાડી, એક્ટિવામાં કે થારમાં?
થારમાં.
શિવાય મામા હાટું સરપ્રાઈઝ લઈ આવી ઢીંગલી, જો એ લઈ આવી સરપ્રાઈઝ.
હું સરપ્રાઈઝ લાવ્યા? હું
ક્યાં ઢીંગુ? જો આમ જો રોવા રમાડ તો ખરી.
ઢીંગુભાઈ, તમારા મામાને ખબર હું હું કર્યું?
શું કર્યું?
બંદૂકની ગોળી બે ખોવાની, એ મામાને ખોઈ.
લ્યો મામાએ કોઈ કયા મામાએ?
હા,
છોટે મામાએ. છોટે મામાએ બંદૂકની ગોલી ખોઈ નાખી જો એમ કે.
જો કે દાળ ખાવા
આ આપણે હીર માટે શું સરપ્રાઈઝ છે? મામા હું છોટે મામા શું સરપ્રાઈઝ દેવાના?
કાઢ્યા છે. વાહ ભાઈ વાહ, ડીંગુભાઈ ફુગાઈ ફુલાવશે, ટ્રેનથી રમશે. ભાઈ ભાઈ, ઢીંગુભાઈ ને તો મજા આવી જાહે.
એ તું રમાડીશ ને?
એ હા,
આજ આજ સાંજનો શું પ્લાન છે તારો રમવાનો?
આજે સાંજનો પ્લેન છે કે ઢીંગુભાઈને અહીંયા રાખવાના, બંદૂકને હેડ ખાડવાના, પછી પછી મોટી થાય હાંકવાનું શીખી જાય થારભાઈ.
હા હાલ બાલ, તારે ક્યાં રમવા જવું તું અગણી?
કા ઢીંગુભાઈ? બેનપણી પાસે જાવ વાહ બાદે.
ક્યાં બેનપણી છે? હે હીર આવીને તારે બેનપણી પાસે રમવા જવું?
ઓય, આ નીંદડી હે ગાઈસ, એક નંબરની એક નંબરની નીંદડી.
હે
આખો દી નીંદર જ નીંદર, નીંદર જ નીંદર.
નીંદર જ કરે આખો દી.
હા,
તારે રમાડવાની છે, ઉઠાડીને તું કઈક રમકડો દે તો ઉઠે ને.
ઓય જા,
હે
આમ જો, આમ જો ફુગા, જો
હે રમાડ
જો ફુગા. ઢીંગુભાઈ, ઢીંગુભાઈ, ઓય
એને બોલ તો થાય ને. હેલો હીર.
ઓય, છૂટકી
છૂટકી, એનું નામ હીર છે, છૂટકી નથી.
પ્યારથી કેવી હવે છૂટકી.
પ્યારથી શું કહેવાનું? લે આ પ્યારથી હીર તો કઈ છે
એનું સાચું નામ શું છે?
હીર.
કઈને પ્યારથી હું બોલ્યું છૂટકી.
તું કે બોલશું આપણે. હાલો આપણે છૂટકી રાખશું બસ.
ઢીંગુ, ઓય,
છૂટકી ક્યાંથી નામ આવ્યું? હે ક્યાંથી નામ રાખ્યું છૂટકી?
મને છૂટકી નામ કઈ હું તો એકલો છૂટકી
તો ક્યાંથી તે ચુરાવ્યું? હે ક્યાંથી ચુરાવ્યું છૂટકી?
મન.
દિમાગથી છે દિમાગ કેવડો?
તમારા તો એવડા છે.
લે હા અમારે નાનો દિમાગ છે ને, દિમાગ વાળો જોયું ને? નખરે બાદ સિવાય
આ મારો પગ પગમાં લાગ્યું.
દુખી ગયો પગ તો તો હું રમાડ હું લાગ્યું?
જે લાગે ઈ.
હાલો આપણે જાહું કે ગામમાં જાવું ને? પ્રભુ બાપાને દેખાડી કે નહીં આ કામરેજ તારું? મેં તો લસકાણા બતાવ્યું તું, કામરેજ બતાવીશ ને? તો હાલો.
હા હાલો.
શિવાય માટે સરપ્રાઈઝ છે, શિવાય માટે સરપ્રાઈઝ છે.
ચોકલેટ હે, ચોકલેટ ચોકલેટ.
શું હશે? હે, ચોકલેટ નથી, કઈક છે સરપ્રાઈઝ.
હમ હા
શું છે કેજો. પ્રભુ બાપાને પૂછ શું સરપ્રાઈઝ?
ફુગા.
ફુગા શું ગમે તને વધારે? હે,
વધારે યાદ કરવું પડે.
યાદ કરવું પડશે. શું રમતો હોય તું શાંતિ?
Dairy milk.
Chocolate નથી,
અરે
શું હશે? ફુગા જ છે. જો
જો મને ખબર હતી ને.
કોણ લઈ આવ્યું?
ભલે ભાઈ
પ્રભુ બાપા નતા લઈ આવ્યા કાલ? નતો કેતો ઠેલી પડી. હવે રેડી ને? કાલ રડતો હતો. હવે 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 ભરી દે પાછો, ભર ભરીમાં. શીખવાડે વ્લોગ કેમ ઉતારે એમ. અમે બે નીકળી જઈએ છીએ કામરેજ માટે. કાં કામરેજ બતાવીશ ને સિવાય તું? હું કેતો હતો હમણાં થોડીક વાર પહેલા, હું કેતો હતો
આગળ તમે તમને ગમે ને મારા વિડીયો એટલે ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
કેવા લાગે મારા વ્લોગ? કા ઓલા બધા તને શું કેતા હતા?
હા કયા બધા?
ઓલા બધા કેતા હતા ખબર તને કે શિવાયભાઈ તમે કેમ વ્લોગ નથી આવતા નથી?
હું
શું કેતો હતો તું મને? કોણ તારા વ્લોગ જોઈને બધા શું કેતો હતો?
આ એમ કે હું ઈ તો પેલા જ કહી દીધું, એમ કીધું હતું કે ગાઈસ તમને તો ખબર હશે ને કે તમને મારા બ્લોગ કેટલા બધા ગમે, એમાં તો હજાર લાઈક કરજો તમે તો.
હું કેતો હું કેતો હતો? હે, હવે આમ આપણે કઈ જગ્યાએ જાય છે? શું આવ્યું આગળ?
આમ જો આવું છે બધું.
હે, કામરેજ જવું? ક્યાં જવું?
કામ ના જાય,
હે,
કામ ના જાય. હાલો આમ જોવો જમ્પિંગ જમ્પિંગ જોવો.
તો ઓલું તો ક્યાં આવ તું? ક્યાં આવ જમ્પિંગ કરવા? અહીંયા આવ.
હા
હે, અહીંયા જમ્પિંગ કરવા આવ તું?
હા સામે જો, આ એક જમ્પિંગ, આ એક જમ્પિંગ અને સામે એક જમ્પિંગ, ત્રણ ત્રણ જમ્પિંગ હે ગાઈસ.
હા હા, હું લેવા શું જવું આપણે કામરેજમાં? નથી ખબર?
ખબર નહીં.
હે, સરપ્રાઈઝ છે તારા માટે હજી? ના ના, આપણે લેવા જવું છે કેરીનો રસ લેવા જવો છે કઈ.
આ કે દીધો
આજે શિવાયભાઈ પાર્ટી આવે છે, એના ઘરે જમવાનું છે આજે. કા શિવાય તારું કોણ મહેમાન કોણ આવ્યું?
આ દસ દવા બીજો જમ્પિંગ
હા, હે મહેમાન કોણ એવું? કેમ તું આજ અમને પાર્ટી આપે છો?
ઢીંગુભાઈ આવ્યા એમ ના.
હે આમ ભાણકી કેમ? હા, ચાલો ગાઈસ, બન્યા રહેજો BKvlogs માં, બતાવશો તમને.
તમને તમને જો આનું તો ખબર હશે ને કે આપણે પતંગના દિવસે તો કેવા મસ્ત હતું કા જોવા.
હે હા
હજી એક પતંગ ઉડ્યો આકાશમાં તો.
હા, ઉઠે હો આકાશમાં.
એટલે ગયા નથી કે પતંગના દિવસે ભગવાન.
હાલો તો ગાઈસ ને બાય બાય કહી દે ને કે તમને રસ લેવા જાય અહીંયા તમને બતાવશું. કા
બાય બાય દોસ્તો, રસ્તામાં જાવી જાવી હજી ભીડ સામે આવશે એટલે કટ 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 કટ.
કર કર આ ભાઈ, હું હું પીવાનો હોય? કોને પીવાનો હોય?
આપણે હો
હે, તને આજ ભાવે? લઈ લીધો છે. આ સિવાય ભાઈ કઈ કહેવા માંગે, શું કે ભાઈ?
ભાઈ, આપણે રસ મસ્ત લઈ લીધો હશે, પણ તમને એક વાત ખબર નથી, એ હમણાં તમને કહું.
હે,
આપણે હે ને પોલીસ વાળાને જમવા તે ભાગી આવ્યા હે
ક્યાં ચકમા દઈને ભાગી આવ્યો ભાઈ?
પોલીસ વાળાને
એવું બધું તો શું થયું હે? હે
ખબર નહીં, પોલીસ અંકલ પાછળ આવતા હશે કે નહીં. તમને ખબર હશે, તમારું મોઢું પાછળ રહેતો હશે, તમને જ કહું.
એ અહીંયા સિવાય અહીંયા શું આવ્યું? અહીંયા અહીંયા શું આવ્યું?
હે
અહીંયા તારી સ્કૂલ?
હા, my school.
અહીંયા સિવાય ભાઈ ભણવા આવે કા?
હા, આમ જો આજે અમને ડાન્સ કરાવે.
પછી હા, ઓલો તો શું કેતો હતો? બેન વચ્ચે આવ્યા તે શું કેતો હતો?
હું તો કેતો જ નતો,
શું કેતો? કઈ કેતો હતો? શું કેતો હતો? કેતો
હું તો એમ કેતો જ નતો.
કેતો હતો ઓલા બેન વચ્ચે આવ્યો ને તો એ બેન ને કઈ જો હવે બોલશે નહીં મારો, હવે કઈ બોલ્યો તો બોલતો બોલતો કેતો ગાઈસ ને શું કેતો હતો?
યાદ નથી મને, યાદ નથી.
હે, ઓલા બેન વચમાં આવતા હતા, શું કેતો હતો તું એને રસ્તામાં?
એમ કેતો હતો કે હે બેન ભાગી જાવ ને, નકર નીચે જવા મારી ગાડી સીધી જવા આવે હે.
બીજું કઈ કેતો? એમ કેતો હતો ખપ ખપ કરતા હું દોડ્યા હોય કે આગળ જાઓ આગળ, એમ કેતો હતો ને.
હા, ખમ ખમ કરતા હું આવ્યો સામે તમારું મોલ ત્યાં ગરી જાવ અંદર.
હાલો હવે જાશું ને ઘરે આપડે કા?
હા,
જલ આવી ગયું હાથમાં. હાલો, બીજું કઈ કેવું નું હે?
આ તમને તો બીજા બ્લોગમાં દેખ્યું હશે કે બાવડા ખાનની એડ્રેસ કેવી હતી. સામે ગાર્ડન નહીં હતું, ગાર્ડન.
હિંચકામાં રખડા હિંચકો હે ઢીંગુભાઈ નો છે હો. હવે તું ના ચડતો આમાં, ઢીંગુ નો છે ને એને હાટું કબજો કબજો.
અહીંથી ઉપરથી કામ નાખ્યું, પછી આમાં થઈ ગયો.
આ ક્યાં જાય જો, આ ક્યાં જોઈ જો, ક્યાં જોઈ
એમ જોવે કે ઓલો હેલિકોપ્ટર, હેલિકોપ્ટર નો પંખો હે કે હું છે?
એમ જોઈ
પંખાને જ.
હે
હમ
ઢીંગુ એ ઢીંગુ, ઓય, હાય, હેલો. રોવે છે ને જા માયનો છૂટકુ મામા, છૂટકુ મામા શું કરો તું? હે
બરાબર છે, મારો ગલ્લો, મારો ખજાનો.
ઓય એ ભાઈ, જો તો એ
એમ નહીં, આ નહીં, અને આમ આઈ જો.
હા, કેટલા ભેગા કરે? ગલો ખોલતા, ગલો કરતા, આમ ગલો કરતા, ક્યાં ગલો?
જો સુવર વાળો છે.
હે જો આ ગલો
તમને ખબર કે અહીંથી જોઈ શકીએ, અહીંથી.
ક્યાંથી જોઈએ છે? કેટલાક ભાઈ રહ્યા જોતા, આમાં જોવા દેતા મને. ઓ ભાઈ, આમાં તો વજન તો જો ગાઈસ. ઓહો
એમ તમારા ભાઈ પાસે તાકાત છે.
ઓ ભાઈ, ઓ હોય, એનામાં તો વધારે છે હો રૂપિયા. આમ કરતા કેટલાક વજન જો.
અહીંથી તું જોઈ હક, આમાંથી જોઈ હક.
ઓ હોય, આ તો વજન વાળો છે હો આ તો. હે
જોઈ તમે આમાંથી જોઈ શકો.
કેટલાક ભેગા કર્યા આમાં? ભેગા કેટલાક કર્યા સર?
આમાં તો હજાર છે ભાઈ,
હજાર કે કલોલ?
હજાર
એક કરોડ હજાર છે.
હજાર છે, હજાર.
આનથી આપણે આનથી આપણે શું લેવાનું છે?
ખોલ તો.
આપણે ગાડી લેવાની છે ને આનથી? હું કઈ ગાડી લેવાની છે?
પણ આ પ્લાસ્ટિક નું છે એટલે ન તૂટે.
એ તોડવાનું નથી આપણે, આપણે આને આનથી ગાડી લેવાની છે. ખબર બધા ભેગા કરીને ગાડી લઈએ.
હું ખુલ્લા
હે કઈ ગાડી લેવી આપણે આનથી? હે
આથી આથી એને આપણે થાળ લેવી.
વાહ ભાઈ, જોવું ને, આજના નાના છોકરાઓની ડ્રીમ કાર થાર છે.
આયા ખાલી
બોલો, આ ભાઈને થાર લેવી. કયા કેવા કલરની લેવી?
હે
કયા કેવા કલરની લેવી?
લા
લાલ, रेड एंड ब्लैक। देखो भाई, मेरी और सिवाय की चॉइस एक है, हम दोनों भाई मिल के लेंगे थार, वो भी ये ये इस वाले गले से ही लेंगे। क्यों? जितनी भी लेंगे, छोटी लेंगे बड़ी लेंगे, लेकिन लेंगे थार लेंगे। એ આમ કરતા ક્યાં હું હતાડ્યું? આમ કરતા એક હતાડ્યું ભાઈ, જો ચોરી જો એ બંદૂક ક્યાં હતાડી, ક્યાં નીકળી?
બંધ.
હે
હવે कैसे कैसे लोग रहते हैं यहाँ पर. અરે બંધ હો જા, બાય બાય. આજે બાપા હું કરતો બાપા
તને નામ ભૂલી જાય ને, તને નામ નથી આવડતું ને?
ઉપરથી આ બાજુ कैसे लोग रहते हैं. એક દિક્કત થઈ ગઈ આમાં જો.
શું દિક્કત થઈ ગઈ?
હાઈબ્રિડ.
બેટરી ઉતરી ગઈ. જો તો કરીને દેખાય ને ત્યારે
હવે આપણે હવે આપણે આ લઈ જવું જોઈએ.
કઈ લઈને
હા,
એક્ટિવા
આપણી પાસે સ્કૂટર લઈ છે.
ઉપર આમ જો, ઉપર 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 આવા દે,
હા બે
આવા દે. આ બાજુ, આ બાજુ ટાયર કે સીધા માર લીવરમાં.
ચાર્જિંગ નું હોય તો આવે નહીં,
ફોર બાય ફોર અટકાઈ ગઈ. શિવાભાઈની ફોર બાય ફોર અટકાઈ ગઈ.
ચાર્જિંગ નથી. તમારો ગઈ.
એ દેખો શિવાભાઈની ટુક ટુક ગાડી, ટુક ટુક ગાડી ને.
એ ભલે ભાઈ, તને બે વાર ધક્કો મારવો જોઈએ, બે વાર.
હે કેમ બે વાર?
કેમ કે બે હે ને મોટા છે એટલે
એ શિવાયભાઈની ગાડી નથી ચડી શકતી.
ચડી
ચડાવ હાલ લ્યો. એ
જોઈએ
ચંટબાજ.
ગાડો.
બસ એમ ના કરાય, એમ ના કરાય. હાઈક હાઈક હાંકવાની હોય, એમ ના કરાય. એમ લીવર માર.
હવે જો ગાય ઉપર જવો તો કેવા મસ્ત મસ્ત તારા.
ઉપર જોયેલ જ છે ગાય છે. તો આમાં આમાં સમજાવ તો ખરી ગાય ને, ક્યાં લીવર આવે ક્યાં બ્રેક આવે. ઊભી રાખ તો, ઊભી રાખ તો સમજાવ.
નીચે નીચે હે.
આ શું છે? એક્સિલેટર, લીવર.
હા,
તો બ્રેક ક્યાં આવે?
દેખ દેખ, હાલતી નથી.
એમ થોડો બ્રેક તો હોય ને.
આપણે પગ અહીંથી આમ જો પગ જ હટાવવો પડે તો બાજુ.
એવું છે.
આમ જો અહીંયા લાયો, આમ જો આની ઉપર આપણે પગ દેખ ને તો આ છે.
હા,
એમાં તારી ખાડો આવી ગયો. લઈ લઈ હા, જવો તો પપ્પી શું કરે?
શું કરે?
હા, જોઈ તો લ્યો.
જોઈ લીધું, બેઠું છે.
હવે
હું કેવું તારે? હે,
તમારા ભાઈમાં હેલી પાવ હે તમે અહીંયા આવી
હું પાવરફુલ
કઈ થામાં ચાર્જિંગ નથી, ઘરમાં રાખી
<laughs> લઈ જવાની છે.
ભાઈને ખબર માંથી ધક્કો માર્યો પડ્યો.
હે પરબ પણ લઈ જવી છે થાર. એ દુકાન તો ગેટની બહાર છે કા?
હા હા, આવ્યો
ક્યાં જવાનું છે?
દુકાનની બાજુ.
ગેટની બહાર મનાય છે, લાયસન્સ જોઈએ એમાં. તાર પાસે લઈએ લાયસન્સ?
લાયસન્સ તો નથી, પણ મારા ચાચાનું નામ દઈ દે એટલે બિન ભાગીએ.
ચાચા કોણ?
મારા ચાચા તો હે.
કોણ ચાચા?
હાલો હાલો બધા બાપા, આ બારી હાલે ખરો તારે.
હે ઓય બહાર લાયસન્સ જોઈએ એમ. તાર પાસે લાયસન્સ?
હા, ખીચામાં ખીચો હે ને, આયા રાખ્યા ઈના ઉપર દે.
ક્યાં ક્યાં? બતાવ બતાવ.
અરે કે રે, હાલો પૈસા દે દો. બેહી જાવ,
જતા કે બે
બેહી જાવ તો તૂટે નો તૂટે.
કોનો તૂટે
એક વાર ચેક તો કરજો.
એને. આપણે બાબા, આપણે શિવાય ને અહીંયા આવ્યા ને તો શિવાય આપણે ખવડાવશે ને અહીંયા જાવું એટલે. હે શિવાય, તે લ્યો
હવે ધક્કો માર. હા, ધક્કો માર, ધક્કો મારો.
શિવાય.
હવે તમને હામાંથી ને મારો જો હે.
હે તો અમને દુકાન લઈ જશો ને? તમે તારા ત્યાં આવ્યો તો ક્યાં પૈસા?
સામે જો, સામે જો, સામે દુકાન છે,
એમ નહીં, ક્યાં પૈસા તારા પાસે? શું દે અમને તું?
ત્યાંથી મારે આમ કરે.
એમ થોડું હાલે, ચક્કર મારો.
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे दो मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिलाऊं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे भागना है। बाय।